કન્યા રાશિના લોકો સાવધાન રહો. ચૌદ જાન્યુઆરીએ મકરસંક્રાંતિ પહેલા તમારા જીવનમાં એક એવો રહસ્યમય ખેલ બનવાનો છે કે તેના વિશે વિચારતા જ તમારા ચેતા તંગ થઈ જશે. ગુરુજીના દિવ્ય દર્શનથી એવા ચોંકાવનારા અને અદ્ભુત સંકેતો બહાર આવ્યા છે કે તે સાંભળીને તમારું હૃદય ધબકવા લાગશે. સંક્રાંતિ પહેલા કન્યા રાશિના લોકો માટે ચાર એવી ઘટનાઓ બનવા જઈ રહી છે જેને કોઈ સામાન્ય શક્તિ રોકી શકશે નહીં. આ સમય સામાન્ય નથી, પણ તમારા નસીબ અને ધીરજની સૌથી મોટી કસોટી છે. કન્યા રાશિના લોકો, જે લોકો તમારા પોતાના ઘરમાં સૌથી વધુ વિશ્વાસપાત્ર લાગે છે તે ખરેખર તમારા દુશ્મન છે. તમારા માટે ખતરાની ઘંટડીઓ વાગી રહી છે. શું તમે જાણો છો કે તે ગુપ્ત દુશ્મનો કોણ છે? તેમની જાળ તમારી સામે વર્ષોથી બિછાવેલી છે. આ ચાર દુશ્મનો હવે ફરીથી સક્રિય થઈ ગયા છે અને તેમની જાળ તમારા અસ્તિત્વને પડકારવા જઈ રહી છે. તમારી પાછળ કઈ રહસ્યમય શક્તિઓ કામ કરી રહી છે અને કયા નજીકના લોકો તમારા માટે ખતરો બની શકે છે? તે જાણવા માટે તમારે તમારી આંખો ખુલ્લી રાખવાની જરૂર પડશે. પરંતુ કન્યા રાશિના જાતકો, ડરવાની કોઈ જરૂર નથી. તમારા ભાગ્યમાં અદ્ભુત ફેરફારો રાહ જોઈ રહ્યા છે. ભગવાને તમને પુષ્કળ તકો, સંપત્તિ અને જીવનમાં ત્રણ સુવર્ણ વર્ષોથી આશીર્વાદ આપ્યા છે. તમારી અપેક્ષાઓ કરતાં પણ વધુ મોટી તકો તૈયાર કરવામાં આવી છે. મહાદેવ, શ્રી કૃષ્ણ અને મહાબલી હનુમાન તમને કયા સંકેતો આપશે અને કઈ ત્રણ ભૂલો તમારા જીવનમાં આંચકો લાવી શકે છે? જાણવા માટે આ વિડિયો અંત સુધી જુઓ. કન્યા રાશિના જાતકો, યાદ રાખો કે મહાદેવના આશીર્વાદ હંમેશા તમારી સાથે છે અને આ સમય છે તમારી હિંમત, શાણપણ અને નસીબ દર્શાવવાનો. કન્યા રાશિના જાતકો, ગુરુજીના દિવ્ય દ્રષ્ટિકોણથી પ્રગટ થયેલી પહેલી ઘટના તમારા હૃદયને થંભાવી દેશે. મકર સંક્રાંતિ પહેલા તમારી કુંડળીમાં ધનુ કુબેર યોગ અને રવિ યોગની હાજરી છે. એક અદ્ભુત સંયોજન બની રહ્યું છે, જે દાયકાઓમાં ભાગ્યે જ જોવા મળે છે. આ સંયોજન અપાર સંપત્તિ, સમૃદ્ધિ અને તક લાવશે, પરંતુ તે એક ચેતવણી તરીકે પણ કામ કરે છે.
ગ્રહોની ચાલ સૂચવે છે કે આવનારા કલાકોમાં તમારા ઘરમાં અણધારી અને અસામાન્ય ઘટનાઓ બનશે. આ ઘટનાઓ એટલી અગમ્ય હશે કે તમારી સામાન્ય સમજ પણ ચોંકી જશે. આ સંયોજનના પ્રભાવથી તમારા જીવનમાં અચાનક પૈસાનો પ્રવાહ આવી શકે છે અથવા કોઈ કટોકટી આવી શકે છે જે તમારી ધીરજ અને વિવેક બુદ્ધિની કસોટી કરશે. ગુરુજી જણાવે છે કે આ પહેલી ઘટના તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ ઘટના હશે. ભાગ્યનું તાળું ખુલવાનું છે, પણ ધ્યાન રાખો, આ તાળું ખોલતા પહેલા તમારે એક મુશ્કેલ કસોટીમાંથી પસાર થવું પડશે. જો તમે ચૌદ જાન્યુઆરી પહેલા તમારા ઘરના તે ચોક્કસ ખૂણાને સાફ અને ધ્યાન નહીં કરો, તો તમારા આવનારા ભાગ્યના દરવાજા બંધ થઈ શકે છે. ખાસ રહસ્ય એ છે કે જો તે જ વસ્તુ યોગ્ય રીતે સ્થાપિત અથવા સુરક્ષિત કરવામાં આવે, તો તે તમને ત્રણ કરોડ રૂપિયાની લોટરી અને અપાર સંપત્તિની નજીક લાવશે. આ ફક્ત ભવિષ્યવાણી નથી, પરંતુ જીવનનો સૌથી મોટો પડકાર અને સંઘર્ષ છે. આ પહેલું ચિહ્ન ચેતવણી અને સલામતીનો માર્ગ બંને છે. કન્યા રાશિના લોકો, બીજી ઘટના. ગુરુજી ગુરુજીના મતે મકરસંક્રાંતિ પહેલા તમારા જીવનમાં એવો ભયંકર ઘટસ્ફોટ થશે કે તે તમારા વિશ્વાસનો પાયો હચમચાવી નાખશે. તમારા પોતાના ઘરમાં જે લોકો તમારા નજીકના મિત્રો હોવાનો ડોળ કરે છે તે ખરેખર તમારા સૌથી મોટા ભયનો સ્ત્રોત છે. ગુરુજીએ કહ્યું છે કે ચાર નજીકના વ્યક્તિઓ જે હંમેશા તમારા જીવનમાં તમારી સાથે રહ્યા છે, તેઓ વર્ષોથી તમારી વિરુદ્ધ જટિલ ફાંસો ઘડી રહ્યા છે. આ કટોકટી સામાન્ય નથી. બાહ્ય રીતે તે સ્વાભાવિક લાગે છે, પરંતુ ગુરુજીના મતે તે એક તાંત્રિક અવરોધ પણ છે. આ દુશ્મનોના નામના પહેલા અક્ષરો આર, એલ, એસ અને પી છે. આ ચાર મકરસંક્રાંતિ પહેલા દુશ્મનો પોતાના જ જાળામાં ફસાઈ જશે. સૌથી ખતરનાક પાસું એ છે કે આ દુશ્મનો તમારી એટલા નજીક છે કે તમે તેમના વિના એક પગલું ભરવાનું પણ વિચારી શકતા નથી. જો કે, ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે જો તમે આ સંક્રાંતિ પહેલા તેમનાથી અંતર રાખશો, તો તમારો પ્રગતિનો માર્ગ કાયમ માટે સુરક્ષિત રહેશે. વધુમાં, ગુરુજીએ સૂચવ્યું છે કે તમારા ઘરમાં અથવા તમારા કેટલાક અંગત કપડાં અથવા સંપત્તિમાં છુપાયેલી શક્તિઓ છે જે લક્ષ્મીના પ્રવાહને અવરોધી રહી છે.
મહાબલી હનુમાનજીનું રક્ષણાત્મક કવચ હંમેશા તમારી પાછળ હોય છે. આ દુશ્મનોના અંતિમ પ્રહારથી બચવા માટે તમારે હિંમતવાન અને હિંમતવાન પગલાં ભરવા પડશે. કન્યા રાશિના જાતકો, આ ઘટના ફક્ત ભયની નિશાની નથી. તે જાગૃતિ, સભાનતા કેળવવા અને તમારા જીવનમાં યોગ્ય પગલાં લેવાની એક અદ્ભુત તક પણ છે. જો તમે સમયસર સાવધ અને સતર્ક રહેશો, તો આ કટોકટી મહાન લાભ અને અપાર સફળતાનો માર્ગ મોકળો કરશે. કન્યા રાશિ, ત્રીજી ઘટના તમારી ગરીબી અને પૈસાની અછતને કાયમ માટે સમાપ્ત કરશે. મકર સંક્રાંતિ પહેલા તમારા ભાગ્યના દરવાજા એટલા ખુલશે કે કુબેરનો ખજાનો તમારા પર રહેશે. તમારા જીવનમાં નવા અવતારના સંકેતો દેખાઈ રહ્યા છે. ગુરુજીના મતે, તમારી કુંડળીમાં તમારા સંચિત કર્મોનું ફળ હવે સંપત્તિના વરસાદના રૂપમાં પ્રગટ થશે. આ ફક્ત સામાન્ય આવક નહીં હોય, પરંતુ તમને ત્રણ કરોડ રૂપિયાની લોટરી જીત, સ્થાવર મિલકત અથવા તમારા પૂર્વજોના ગુપ્ત વારસા જેવી અમૂલ્ય સંપત્તિ પ્રાપ્ત થશે. આ ઘટનાનું સૌથી રહસ્યમય પાસું એ છે કે આ સંપત્તિ તમારી પાસે એવા માર્ગે આવશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. ચૌદ જાન્યુઆરી પહેલા તમે કોઈ અનોખા સંદેશ, કોઈ રહસ્યમય દસ્તાવેજ અથવા કોઈ અજાણી વ્યક્તિનો સામનો કરી શકો છો જે તમારા જીવનમાં પુષ્કળ સંપત્તિ અને તકનો સીધો દરવાજો ખોલશે. તે તેને ઉજાગર કરશે. પરંતુ ગુરુજીએ તમને ચેતવણી આપી છે કે આ રહસ્ય કોઈની સાથે શેર ન કરો, કારણ કે આ સંપત્તિ મેળવતા પહેલા જ તમારા દુશ્મનોએ તમારા પર નજર રાખી લીધી છે. આ ત્રીજી ઘટના ફક્ત તમારા નાણાકીય જીવનમાં પરિવર્તન લાવશે નહીં, પરંતુ તમારા આત્મવિશ્વાસ, નિર્ણય લેવાની ક્ષમતા, શક્તિ અને જીવન પ્રત્યેના દૃષ્ટિકોણને પણ સંપૂર્ણપણે બદલી નાખશે. જો તમે સાવચેત અને સતર્ક રહેશો, તો તે તમારા માટે સંપત્તિ, સન્માન અને પ્રતિષ્ઠાના નવા પરિમાણો ખોલશે. કન્યા રાશિના લોકો માટે ચોથી ઘટના મકરસંક્રાંતિ પહેલા તમારા ઘરમાં દૈવી શક્તિઓ તરફથી ખાસ આશીર્વાદ લાવશે.
ગુરુજીના મતે, દેવી કાલી અને ભગવાન કૃષ્ણના આશીર્વાદ તમારા ઘરના દરેક સ્પંદનોને બદલી નાખવાના છે. દૈવી શક્તિઓ તમારા ઘરમાં પ્રવેશ કરશે, અને જો તમે આ સંકેતોને ઓળખી શકો છો, જેમ કે કોઈ સંત અથવા મહેમાનનું અચાનક આગમન, દિવાલ પર રહસ્યમય પ્રતીકનો દેખાવ, અથવા મુખ્ય દરવાજા પર મોર અથવા પક્ષીઓની ખાસ રેખા, તો તે તમારા ભાગ્ય અને ભાગ્યમાં પરિવર્તનનો સ્પષ્ટ સંકેત છે. ગુરુજી ચેતવણી આપે છે કે સંક્રાંતિ પહેલા અજાણતા ત્રણ ભૂલો તમારા જીવનમાં આફત અને વિનાશ લાવી શકે છે. કોઈ પાસેથી ઉધાર લેવું અથવા તમારા નાણાકીય ઘનશ્યોમાં ભૂલ કરવી એક સારો સંકેત હશે. ઉતાવળમાં રહેવું, માંસાહારી ખોરાકને સ્પર્શ કરવો અથવા ઘરમાં અસ્વચ્છતા લાવવી. સંક્રાંતિ પર સૂર્યોદય પહેલાં ઘરની, ખાસ કરીને પૂજા સ્થળ કે પૈસાના ખૂણાની સફાઈ ન કરવી. આ ત્રણ ભૂલો ટાળીને જ તમે આ દૈવી આશીર્વાદનો સંપૂર્ણ લાભ મેળવી શકશો. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે આ ચોથી ઘટના તમારા જીવનમાં કાયમી સમૃદ્ધિ, સુરક્ષા અને અપાર સફળતાના દ્વાર ખોલશે. કન્યા રાશિના જાતકો માટે આ ચોથી ઘટના તમારા ભાગ્ય, પરિવાર અને સંપત્તિમાં કાયમી પરિવર્તન લાવશે. જો તમે સતર્ક, સતર્ક અને આતિથ્યશીલ રહેશો, તો આ સંક્રાંતિ તમારા માટે નવી તકો, અપાર સંપત્તિ અને સમૃદ્ધિ લાવશે. તે સમૃદ્ધિ લાવશે. પાંચમી ઘટના, કન્યા રાશિ. કન્યા રાશિ, તમારા જીવનમાં નવી ગતિ અને પ્રગતિની લહેર આવવાની છે. કામ, પેન્ડિંગ ફાઇલો, અધૂરા વ્યવસાય અથવા પાછલા વર્ષોના અટકેલા પ્રોજેક્ટ અચાનક ગતિ પકડવાના છે. આ પરિવર્તન ફક્ત તમારા માટે આશીર્વાદરૂપ સાબિત થશે નહીં, પરંતુ તમારા દુશ્મનો અને શંકા કરનારાઓને પણ આશ્ચર્યચકિત કરશે. ગુરુજીના મતે, ચૌદ જાન્યુઆરી પહેલા એક વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશ કરશે જે તમને મસીહાની જેમ માર્ગદર્શન આપશે. આ વ્યક્તિ તમને સલાહ આપશે જ નહીં પણ તમારા માટે સાચો માર્ગદર્શક પણ બનશે. આનાથી અપાર સફળતા, નવી તકો અને પુષ્કળ નફાના દ્વાર ખુલશે. પરંતુ કન્યા રાશિના લોકો, સાવધાન રહો. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે શું આ વ્યક્તિ ખરેખર કોઈ દેવતાનું રૂપ ધરાવે છે કે કોઈ દુશ્મન દ્વારા ગોઠવાયેલો નવો ફાંદો છે. આ સમજવા માટે છુપાયેલા સંકેતોનું કાળજીપૂર્વક નિરીક્ષણ અને કાળજીપૂર્વક તપાસ કરવાની જરૂર પડશે.
ગુરુજીએ સમજાવ્યું છે કે આ સંકેતો માટે તમારી સૂઝ અને સમજદારીનો ખાસ ઉપયોગ કરવાની જરૂર પડશે. જો તમે સમજદારીપૂર્વક અને સાવધાનીપૂર્વક કાર્ય કરશો, તો આ પાંચમી ઘટના સકારાત્મક પરિવર્તન, પ્રતિષ્ઠા અને અપાર સફળતાનો માર્ગ મોકળો કરશે. કન્યા રાશિ, આ છઠ્ઠી ઘટના તમારા આત્મસન્માન, સન્માન અને પ્રતિષ્ઠાને સાતમા આસમાને પહોંચાડશે. મકર સંક્રાંતિ પહેલા એવો ચમત્કાર થશે કે જે લોકોએ એક સમયે તમારી તરફ પીઠ ફેરવી હતી તેઓ તમારી પ્રગતિ અને સફળતા જોઈને દંગ રહી જશે. ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે તમારો સૌથી ખરાબ દુશ્મન, જેણે અગાઉ તાંત્રિક અને રહસ્યમય માધ્યમો દ્વારા તમારી વિરુદ્ધ કાવતરું ઘડ્યું હતું, તે અચાનક તમારા પગ પાસે આવીને માફી માંગશે. આ પરિવર્તન તમારા જીવનમાં વિજય અને ન્યાયનું પ્રતીક હશે. આ દુશ્મનનું બદલાતું સ્વરૂપ તમારી જીતનો પુરાવો છે. ગુરુજી, એવું કહેવામાં આવ્યું છે કે ચૌદ જાન્યુઆરી પહેલા આ દુશ્મનના જીવનમાં એવો આઘાત અને આઘાત આવશે કે તે પોતાના પાપો અને કાર્યોની તપાસ કર્યા પછી ધ્રુજવા લાગશે. કન્યા રાશિના લોકો, આ ઘટના તમારા આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા અને આત્મસન્માનને ઉચ્ચતમ સ્તર પર લઈ જશે. આ ફક્ત તમારા માટે વ્યક્તિગત વિજયનો સમય નથી, પણ તમારી આસપાસની દુનિયાને સંદેશ પણ આપશે કે તમારી સફળતા અને શક્તિ હવે અજેય છે. કન્યા રાશિના લોકો માટે સાતમી અને અંતિમ ઘટના, મકર સંક્રાંતિના સૂર્યોદય સાથે તમારા જીવનમાં દુઃખ, નિષ્ફળતા અને ગરીબીનો અંધકાર કાયમ માટે સમાપ્ત થઈ જશે. તે થવાનું છે. ગુરુજીના મતે, તમારા પાછલા જન્મોના પુણ્ય કાર્યો હવે ફળ આપી રહ્યા છે. આ એવો સમય છે જ્યારે તમારા ભાગ્ય શૂન્યથી વૈશ્વિક ઊંચાઈઓ સુધી ઉડશે. મકર સંક્રાંતિ પહેલા તમારા હાથની હથેળીઓનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરો અને મહાબલી હનુમાનના મંત્રનો જાપ કરો. આ સરળ છતાં દૈવી પ્રથા તમારી આસપાસ એક અભેદ્ય રક્ષણાત્મક કવચ બનાવશે અને તમારા જીવનમાં આવતા તમામ અવરોધોને દૂર કરશે. આ સમયે તમને સમૃદ્ધિ, સન્માન, સંપત્તિ અને અપાર સફળતાનો આશીર્વાદ મળશે.
ગુરુજીએ સ્પષ્ટ કર્યું છે કે આ ઘટના તમારા જીવનની સૌથી મોટી અને સૌથી મહત્વપૂર્ણ ઘટના હશે. એક સુખદ વળાંક આવવાનો છે. તમારા બધા ડર, ચિંતાઓ અને મુશ્કેલીઓ પાછળ રહી જશે. કન્યા રાશિના જાતકો, આ તે ક્ષણ છે જ્યારે તમારે બધા ભય, શંકાઓ અને અસલામતીનો ત્યાગ કરવો જોઈએ અને ભગવાન તરફથી મળેલી આ દૈવી ભેટ સ્વીકારવી જોઈએ. તમારા જીવનમાં એક નવી, સમૃદ્ધ શરૂઆત કરવાનો આ સમય છે. આ ચમત્કાર સ્વીકારવા અને તમારા ભાગ્યને ઉભરતા જોવા માટે વિડિયોને લાઇક કરો. ટિપ્પણી વિભાગમાં ભક્તિપૂર્વક લખો, જય મહાકાલ મહાદેવ. કૃપા કરીને અમને આશીર્વાદ આપો અને બધી મુશ્કેલીઓ દૂર કરો. ગુરુજીની ભવિષ્યવાણીઓ તમારા ભાગ્ય અને જીવનને માર્ગદર્શન આપે. તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ જોવા માટે હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કન્યા રાશિના જાતકો, ભગવાન શિવ તમને આશીર્વાદ આપે અને તમારા આવનારા દિવસો સુખ, સમૃદ્ધિ અને સંપત્તિથી ભરેલા રહે. તમારું ભાગ્ય હવે તમારી રાહ જોઈ રહ્યું છે. તેને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સ્વીકારો.